રજૂઆત કરવી હોય હાઈટ વાળે પણ તો અમને રજૂઆત કરે, લેખિતમાં આપે તો અમે મંડળની સાથે એની રજૂઆત ઉચ્ચ પદાધિકારી સુધી, ઉપર સુધી અમે પહોંચાડીશું અને ચોક્કસ એમાં યોગ્ય નિકાલ આવે તો અમે પ્રયત્ન કરીશું. અમને એક લેખિતમાં આપે તો અમને એનું આગળ કાર્યવાહી કરી શકીએ. આભાર.
સ્વામીજી, આપણે જે વાત કરી 9 જુલાઈ 2018ના રોજ સુરત શહેર પોલીસ કમિશનરે આપણને માન્યતા આપી છે કે ભાઈ આ ગણેશ ઉત્સવ સમિતિ માન્યતા જે પ્રાપ્ત છે. હવે સુરત શહેર, આ તમે ઘણા બધા દૂષણો દૂર કર્યા, તો આ જે દૂષણો છે દિન પ્રતિદિન શહેરની અંદર ચોરીને ચૌથે જે બધા મંડળો ઊભા થાય છે, સંઘોની સ્થાપના થાય છે, એ દૂષણ દૂર કરવા માટે સમિતિ શું કટિબદ્ધતા?
વાત એ છે કે અમે લોકોને અપીલ કરી શકીએ, પ્રચાર કરી શકીએ, અને એને માટે અમે જે દિવસે સીપી સાહેબને મળવા ગયા હતા ત્યારે પણ એમને વિનંતી કરી કે સાહેબ, જે મંડળો આ રીતે ઊંચી હાઈટના જે મૂર્તિઓ જે બેસાડે છે એમને માટે એક સ્પેશિયલી મિટિંગ રાખીએ અને એમને જે છે એમને સમજાવીએ, એમના જે વિવેક છે એમને થોડીક નક કરીએ કે ભાઈ તમે આટલી વિશાળ મૂર્તિ શાને માટે એને માટે એક સ્પેશિયલ મિટિંગ અમે બોલાવીશું. કારણ કે પહેલાં તો ખબર પડતું નથી કોણ ક્યાં ઓર્ડર આપી દે છે, કોણ ક્યાંથી બહારથી મંગાવે છે. તો ગયા વર્ષની જેટલા એ છે એ અમે હવે મળવાના છે એક બે આવતા અઠવાડિયાની અંદર, કે આ લોકોને સ્પેશિયલી એક મિટિંગ અમે બોલાવીએ અને શાને માટે બેસાડે છે એનું પણ એની ઓપિનિયન લઈએ, અમે એને સમજાવીએ કે ભાઈ આ રીતે થાય છે, એ અમે કરવાના છે. કારણ કે કાયદાથી તો દરેક વસ્તુ થતું નથી ને. ગયા વર્ષે જ્યારે આ એને જે મૂર્તિનું જે એ છે કારખાના છે એને સીલ કરી દીધા હતા, અને સીલ કરી દીધા હતા પછી રાજનૈતિક પગ વાપરીને એ પછી એ લોકોએ પછી ખોલાવી દીધું પછી. એટલે અમારી તો બધાને અપીલ છે કે જે એ છે, જે સાચી વસ્તુ છે, જે સત્ય હકીકત છે, જે ધાર્મિક જે એ છે એને તમે આ રીતે. અને આસ્થાના સાહેબે એક બહુ સરસ વાત કરી હતી કે સ્વામીજી 70,000 72,000 ગણપતિની સ્થાપના થાય છે, એમાંથી કોઈ 15-20 જણા સમિતિની જે અપીલ છે એ નહીં માન્ય રાખે તો એના કેટલા પર્સન્ટ થયા? Point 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 point. તો સમાજની અંદર, દેશની અંદર કોઈ પણ નિયમ 100% જે છે 100% કોઈ લાગુ પડતું નથી અને કોઈના.